ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું ચોખા ઘીનું મગસ. તો તેના માટે મેં આ રીતે ચણાનો લોટ ચારીને લઈ લીધો છે. હવે તેને ધાબો દેવા માટે આપણે આ રીતે ઠંડુ જે થોડું દૂધ આવે મીડિયમ ટેમ્પરેચરનું, તે તેમાં રેડ દઈશું આ રીતે. હવે તેને મિક્સ કરી લેવાનું છે આપણે. આ રીતે મિક્સ કરી તેને આપણે અડધો કલાક માટે રેસ્ટ આપી દેવાનું છે. જો આ રીતે દૂધ રેડ્યા પછી આ રીતે તેને ભેગું કરી લેવાનું. હવે તેને અડધો કલાક માટે આપણે રેસ્ટ આપી દઈશું. કલાક થઈ ગયો છે. હવે તેને આ રીતે ઝીણા કાણાનું જે ચાયણો આવે તેનાથી ચારી લઈશું આપણે. આપણે આ રીતે ચારી લીધું છે. આ રીતે કણ થોડા પડી જવા જોઈએ, જેથી આપણે ધાબો દઈએ તો આ રીતે કણ પડે તો મગસ એકદમ સરસ બને છે, ખાવામાં ટેસ્ટી ને એવું. એટલા માટે આપણે ધાબો દેવાનો તેને દૂધમાં. પછી આ રીતે ઝીણું ચારી કાઢવાનું, એટલે આ રીતે જો કણ પડી જાય. એ મગજ શેકવા માટે આ રીતે મેં દરેલી ખાંડ લઈ લીધી છે. જરૂર પૂરતી આપણે નાખીશું. કાજુ, બદામ ને પિસ્તાની આ રીતે કતરણ કરી છે. ઇલાયચી પાવડર જરૂર મુજબ નાખીશું અને ઘી લઈ લીધું છે મેં ચોખ્ખું. હવે કઢાઈમાં આપણે ગેસ ઉપર મૂકી દઈશું કઢાઈ ગરમ કરવા માટે. આ રીતે આપણે કઢાઈમાં ઘી રેડી દીધું છે. તેને હસેકું ગરમ થાય એટલે પછી આપણે જે ધાબો દીધેલો છે આ લોટને, તે અંદર શેકવા માટે નાખી દેવાનો છે. ગરમ થોડું થઈ ગયું છે. હવે આપણે જે ધાબો દીધેલો છે તે નાખી દઈશું અંદર આ રીતે. હવે તેને એકદમ ધીમા ગેસે શેકવાનું છે. તો એકદમ ધીમા ગેસે આપણે તેને શેકી લઈશું. આ આપણે શેકવાનું રેડી કરી દીધું છે. તેને એકદમ મીડિયમ ગેસ ઉપર શેકીશું. ઘી આપણે વધારે જરૂર પડશે. આ રીતે જો જેમ જરૂર પડે તેમ ઘી આપણે ઉમેરતું જવાનું. તમને જો ઓછું લાગે તો થોડું ઉમેરતું દેવાનું. આ રીતે ઘી વધારે નાખીને તેને શેકી લઈશું. એકદમ ધીમા ગેસ ઉપર આપણે શેકવાનું છે તેને. તેની સુગંધ આવવાનું ચાલુ થાય ત્યાં સુધી તેને શેકી લેવાનો. તો જો આ રીતે શેકાવા લાગ્યું છે આપણું ઘી, અંદરથી છૂટું પડવું જોઈએ આ રીતે જો એકદમ. તેને સતત હલાવતા રહેવાનું આપણે મીડિયમ ગેસ ઉપર, એકદમ ધીમા ગેસ ઉપર, જેથી કરીને કાચું ના રહે. આપણે ધાબો દીધો એટલે આ રીતે જો કણ કણવાળા સરસ મગસ રેડી થાય આપણું કણવાળું.
તેને આ રીતે આપણે સતત હલાવતા રહીશું. એ થોડું દૂધ રેડ દઈશું. આ રીતે થોડુંક જ રેડવાનું છે, મીડિયમ ટેમ્પરેચરવાળું હોય તેવું. આપણે તેને હવે આ રીતે મિક્સ કરી લેવાનું. જુઓ, દૂધ રેડવાથી આ રીતે એકદમ સરસ કણ તેના અને ફૂલીને સરસ થઈ જાય છે આપણું મગજ. જુઓ, આ રીતે હવે તેને સતત હલાવતા રહીશું આ રીતે. તો આ રીતે આપણું મગજ શેકાઈને રેડી થઈ ગયું છે. એમાં દાણા અલગ અલગ એકદમ પડી જવા જોઈએ. જો, આ રીતે એકદમ સરસ તેની સુગંધ આવવા માંડવી જોઈએ. આ રીતે થોડો બ્રાઉન રંગનો થઈ જવો જોઈએ લોટ આપણો જે શેકવાનો મૂક્યો તો તે. જો, આ રીતે હવે આપણે ગેસ બંધ કરી તેને નીચે થોડું ઠંડુ થવા દઈશું. પછી આપણે તેમાં ખાંડને મિક્સ કરીશું. ગરમ ગરમમાં આપણે ખાંડ મિક્સ નથી કરવાની, થોડું ઠરે પછી તેમાં મિક્સ કરીશું. તે આપણું મગજ જે શેક્યું હતું તે ઠંડુ થઈ ગયું છે. હવે તેમાં આપણે મસાલા કરીશું. તે આપણે જરૂર પૂરતી મોરસ નાખીશું, દરી છે ને તે. આ રીતે તેને મિક્સ કરી લઈશું. આ રીતે ઠંડુ થયા પછી આપણે નાખવાની છે ખાંડને. તેમાં થોડી ઇલાયચી નાખીશું. મિક્સ કરી લેવાનું છે તેને. તો જો, આ રીતે મિક્સ કરી દેવાની ખાંડ અને ઇલાયચીને. તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે થોડી જે કતરણ કરી હતી પિસ્તા બદામની, કાજુની, તે નાખીશું. તેને પણ આ રીતે મિક્સ કરી લઈશું. મેં સાઈડમાં એક પ્લેટ લઈ લીધી છે, તેમાં ઘીવાળી આ રીતે કરી દીધી છે મેં. આ રીતે ઠાલવી દઈશું. હવે તેને પાથરી દઈશું. હવે તેને આ રીતે જો, આ રીતે વાડકીની મદદથી છે ને તેને આ રીતે ફેલાવી દેવાનું. જો, આ રીતે. હવે તેની ઉપર આપણે જે પિસ્તાની કતરણને એ બધું છે તે લગાવી દઈશું આ રીતે. જો, આ રીતે આપણે મગજ ઠારીને રેડી કર્યું છે. હવે તેને અડધો કલાક માટે આપણે ઠરવા દઈશું, જેથી કરીને પીસ પડે કમ્પ્લીટ આપણા, તેટલા માટે. અડધો કલાક પછી આ રીતે આપણું મોહનથાળ ઠરીને રેડી થઈ ગયો છે, મગજ સોરી. તેને આ રીતે ચપ્પાની મદદથી જો મેં કટ કરી નાખ્યું છે, પીસીસ કરી દીધા છે તેના.
હવે તેને આપણે સર્વ કરીશું. જો, આ રીતે આપણે મગસ સર્વ કરી દીધું છે, કાઢીને તેને પીસ કરી દીધા છે. જો, તો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.